શિયાળાની કડકડતી ઠંડીમાં જોરદાર ભૂખ લાગી હોય તો આવી જાઓ આ પાપા લુઈસ પીઝા આઉટલેટ પર, જે આવેલું છે મોજીલા મેહોણામાં કાશી વિશ્વનાથ મંદિરની સામે સ્ટેલિયન હાઈ સ્ટ્રીટના પહેલા માળે. અહીં અનલિમિટેડ લંચ ફક્ત બસો ઓગણ્યાસી અને ડિનર તો ફક્ત ત્રણસો ઓગણત્રીસમાં જ છે, જેમાં પાંચ ટકા જીએસટી એક્સ્ટ્રા છે. અને અત્યારે ઓફરમાં લંચમાં પંદર ટકા અને ડિનરમાં દસ ટકા ડિસ્કાઉન્ટ મળી જશે, એ પણ ટોટલ બિલ ઉપર. આ ઓફર પંદર ડિસેમ્બર સુધી ચાલશે. અહીં અનલિમિટેડમાં તમને એકસો એક કરતાં પણ વધારે વેરાયટી માણવા મળશે, જેની અંદર બે જાતના સૂપ, સત્યાવીસ જાતના સલાડ, સોળ જાતના હોટ સ્ટાર્ટર, છ જાતના ચાટ, પાંચ જાતના ડિઝર્ટ, આઠ જાતના ફરસાણ, બે જાતની સેન્ડવિચ, ત્રણ ટાઈપ્સ ઓફ ગાર્લિક બ્રેડ, બે જાતના પાસ્તા, કોલ્ડ ડ્રિંક્સ, પોપકોર્ન, રોટી અને ઇન્ડિયન સબ્જી પણ મળશે. સાત ટાઈપ ઓફ સાઉથ ઇન્ડિયન છે અને પાંચ જાતની મુંચીસ પ્લેટર, પાંચ ટાઈપ ઓફ પીઝા, જેમાં કોરિયન પીઝા તમારું મન મોહી લેશે, તેમજ ગરમા ગરમ પંજાબી તો ખરું જ. છેલ્લે બે જાતની આઈસ્ક્રીમ મોજ હંમેશા યાદ અપાવી હોય છે. અહીં birthday party, get to gathering, kitty party તેમજ ફેમિલી ફંક્શન ઉજવી શકો છો. તો આજે જ ઓફરનો લાભ લેવા અને અનલિમિટેડની મોજ કરવા આ પાપા લુઈસ પીઝા આઉટલેટની મુલાકાત જરૂરથી કરજો હ.